નમસ્કાર દર્શક મિત્રો, હું છું અવધેશ ત્રિવેદી. GJ13 ન્યૂઝમાં ફરી આપનું સ્વાગત છે. આજે જ્યારે ચકલી બચાવો, જે વિલુપ્ત થતી ચકલીઓને બચાવવા માટેનો દિવસ છે, ત્યારે એવા એક પક્ષી પ્રેમી જે સુરેન્દ્રનગરમાં છેલ્લા 10 વર્ષથી ચકલીઓને બચાવવા માટે અવિરત પ્રયાસો કરી રહ્યા છે અને ચકલી ઘરો બનાવી રહ્યા છે. વિવિધ પ્રકારના ચકલીઓ ઘર બનાવીને વિલુપ્ત થતી ચકલીઓને બચાવવાનો સુંદર અને સુંદર મજાનો પ્રયાસ તેઓએ કર્યો છે. તેવા પક્ષી પ્રેમી આપણી પાસે ઉપસ્થિત છે. તો આપણે પક્ષી પ્રેમી જે મહેશભાઈ છે તેમને આપણે પૂછીશું કે તેઓને આ પ્રેરણા ક્યાંથી મળી, તેવા કેવા પ્રકારના ચકલી ઘર બનાવી રહ્યા છે અને ખાસ કરીને એ ચકલી બચાવવાનું જે અભિયાન તેઓએ હાથ ધર્યું છે, પરિવારને અને સગા સંબંધીનો કેવો સહકાર મળી રહ્યો છે. તો આવો પહેલા આપણે મળીએ મહેશભાઈને. જી મહેશભાઈ, GJ13 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પહેલા તો અમારા દર્શક મિત્રોને એ જણાવો કે તમે જે ચકલી બચાવો જે અભિયાન જે ચાલુ કર્યું છે એ કેટલા સમયથી ચાલુ કર્યું છે?
મારું નામ મહેશ મેટાડિયા છે. ચકલી બચાવો અભિયાનનું કાર્ય મેં 2016થી ચાલુ કર્યું છે કે જેને હાલ 10 વર્ષ થઈ ગયા છે અને ચકલીઓની સંખ્યામાં ઘણો વધારો થયો છે મારા વિસ્તારમાં આ ચકલી બચાવનો અભિયાનનું કાર્ય ચાલુ કર્યા પછી.
જી મહેશભાઈ, તમે અત્યાર સુધીમાં કેટલા ચકલી ઘર બનાવ્યા હશે એ અમારા દર્શક મિત્રોને જરા જણાવશો?
અત્યાર સુધીમાં લગભગ 10થી 12 હજાર ચકલી ઘરનું મેં વિતરણ કર્યું છે અલગ અલગ શહેરોમાં ગુજરાતના, અને ગુજરાતની બહાર પણ ઘણી બધી જગ્યાએ કુરિયર દ્વારા મેં ચકલી ઘર પહોંચાડ્યા છે.
જી મહેશભાઈ, તમે કેવા પ્રકારના ચકલી ઘર બનાવી રહ્યા છો અને ખાસ કરીને સવિશેષ જે વધુ ચકલી ઘરો લોકો પસંદ કરતા હોય એવા કેવા ચકલી ઘર છે?
હું પ્લાયવુડના ચકલી ઘર બનાવું છું, પૂઠાના બનાવું છું અને બર્ડ ફીડર પણ બનાવું છું. લોકોને માટે પૂઠાના અને પ્લાયવુડના બંને ચકલી ઘર એકદમ પરફેક્ટ છે ચકલી બચાવવા માટે.
જી, તમારું થોડું પારિવારિક બેકગ્રાઉન્ડ અમારા દર્શક મિત્રોને જરા જણાવશો?
જી, મારે તો ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશનમાં નોકરી છે, એટલે હું પૂરતો સમય નથી આપી શકતો આ કાર્યમાં. પણ મારું જે પરિવાર છે એ મારો ખૂબ મને આ કાર્યમાં સહભાગી બને છે. જો મારું પરિવાર મને સાથ ન આપે તો કદાચ હું અહીં સુધી પહોંચ્યો ન હોય. મારા આ કાર્યમાં મારા પરિવારનો, મારા મમ્મી પપ્પા, મારા મોટા ભાઈ, મારા ઘરના સભ્યો દરેકનો ખૂબ મહત્ત્વનો ભાગ છે. જો એ મને સાથ ન આપે તો કદાચ અત્યારે હું તમારી સાથે ઊભો ન રહી શકું.
જી, ખાસ કરીને સુરેન્દ્રનગરમાં ગરમીનું પ્રમાણ સવિશેષ વધતું જાય છે અને સાથે સાથે મોબાઈલના ટાવરો પણ વધતા જાય છે, તો ચકલીઓ વિલુપ્ત થવાનું કારણ તમારી મતે શું હોઈ શકે?
ચકલીઓ વિલુપ્ત થવાનું મુખ્ય કારણ આપણે મોબાઈલના રેડિયેશન અત્યારે ખૂબ જ વધી રહ્યા છે અને પાકા મકાનોના બાંધકામ થવાથી ચકલીઓ જે દેશી ઘર હતું પહેલાં એમાં માળો બાંધતી હતી આસાનીથી, પણ અત્યારે પાકા મકાન બનવાથી એ ક્યાંય પણ આપણે માનવીએ એને ચકલી માળો બાંધી શકે એવી જગ્યા આપણે રાખી નહીં, એટલે એમની ચકલીની સંખ્યામાં ઘટાડો ખૂબ થયો છે પાકા મકાન અને મોબાઈલના રેડિયેશનના કારણે.
તમારા ઘરે ખાસ કરીને ચકલીઓને બચાવવા માટે કેવા કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
મારા ઘરે ચકલીની સંખ્યા વધે એ માટે એકદમ એક કુદરતી વાતાવરણ મેં ઊભું કર્યું છે. લગભગ 35એક જેટલા ચકલી ઘર મેં લગાવ્યા છે અને એમને ખાવા માટે બર્ડ ફીડરની વ્યવસ્થા છે અને પીવા માટે પાણીની, એટલે જે એમને જરૂરિયાત છે એ બધી અહીંયા મારા ઘરે કુદરતી વાતાવરણમાં એમને મળી રહે એવી એક ખૂબ અનેરી વ્યવસ્થા ઊભી કરી છે.
ખાસ કરીને છેલ્લે અમારા દર્શક મિત્રોને ચકલી બચાવો જ્યારે આપણે અભિયાન શરૂ છે ત્યારે અમારા દર્શક મિત્રોને કઈ કહેવા માંગશો કે ભાઈ પક્ષી પ્રેમી જે મિત્રો છે, પર્યાવરણ પ્રેમી મિત્રો છે, તેઓ જે પક્ષી બચાવવા માટે શું કરી શકે?
જે પણ પર્યાવરણ પ્રેમી મિત્રો છે અને જીવદયા કરતા હોય એવા મિત્રોને એક મારી નમ્ર વિનંતી છે કે પોતાના ઘરે કંઈ ન કરે તો એક ચકલી ઘર, એક ખોરાક માટેનું બર્ડ ફીડર અને પાણીના કુંડાની વ્યવસ્થા કરે. જો આટલું તમે કરશો તો ધીમે ધીમે જે આ સંખ્યા ઘટતી જાય છે ચકલીઓની, એમાં અવશ્યપણે વધારો થશે. આ મારો ખુદનો અનુભવ છે 10 વર્ષનો.
છેલ્લે શહેરીજનોને ચકલી ઘર આસાનીથી મળી રહે તે માટે કઈ કહેવા માંગશો?
કોઈને પણ સુરેન્દ્રનગરમાં અથવા તો બહારગામ ચકલી ઘર જોઈએ તો એ મારો સંપર્ક કરી શકે છે. હું તેમને ચકલી ઘર આપીશ અને એ પોતાના ઘરે બાંધે.
જી, ખાસ કરીને અમારા દર્શક મિત્રોને આપનો કોન્ટેક્ટ નંબર જ આપશો, જેથી કરીને સરળતાથી તમારો કોન્ટેક્ટ કરીને તેઓ પણ ચકલી બચાવવાના અભિયાનમાં જોડાઈ શકે.
મારો કોન્ટેક નંબર છે 9714717148. આ મારો વોટ્સએપ નંબર છે. જો કદાચ કામની હિસાબે ફોન ન ઉપડે તો વોટ્સએપમાં મેસેજ અવશ્ય નાખી દેજો.
જી દર્શક મિત્રો, આ હતા આપણી સાથે મહેશભાઈ, જેઓ પર્યાવરણ પ્રેમી સાથે પક્ષી પ્રેમી છે, જેઓએ ચકલી બચાવવા માટેના ભગીરથ જે કહી શકાય તેવા પ્રયાસો હાથ ધર્યા છે. છેલ્લા 10 વર્ષથી તેઓ ચકલી બચાવવા માટે જે ચકલી ઘરો બનાવી રહ્યા છે, વિવિધ પ્રકારના ચકલી ઘરો બનાવી રહ્યા છે, ત્યારે આપણે પણ ચકલી બચાવવા માટે આવું જ કંઈક કરવું જોઈએ.